હરામની કમાણી કરવાનો કેવો અંજામ આવે એ જોઈ લો. ગુજરાતના અમદાવાદ નામના શહેરમાં મેડિકલ સ્ટોર ચલાવનાર રમેશભાઈ શર્મા, તેણે તેમના જીવનની એક હકીકત કીધી, જે આવા બિઝનેસ સાથે જોડાયેલા વાચકોની આંખો ખોલી શકે છે. રમેશભાઈ કહે છે કે મારો મેડિકલ સ્ટોર ખૂબ જ સારી રીતે ચાલતો હતો અને મારી આર્થિક સ્થિતિ પણ ખૂબ સારી હતી. મારી કમાણી સાથે મેં જમીન અને કેટલાક પ્લોટ ખરીદ્યા અને મારા મેડિકલ સ્ટોરની સાથે ક્લિનિકલ પ્રયોગશાળા પણ ખોલી હતી. પણ હું અહીં સહેજ પણ ખોટું નહીં બોલું, હું ખૂબ જ લોભી પ્રકારનો માણસ હતો, કારણ કે મેડિકલ ક્ષેત્રે ડબલ નહીં પણ ઘણી સારી કમાણી કરી હતી. કદાચ મોટા ભાગના લોકો જાણતા નહીં હોય કે મેડિકલ વ્યવસાયમાં 10 રૂપિયામાં આવતી દવા સરળતાથી 70થી 80 રૂપિયામાં વેચી શકાય છે. પરંતુ જો કોઈએ મને ક્યારેય 2 રૂપિયા પણ ઘટાડવાનું કહ્યું હતું તો હું ગ્રાહકને ના પાડી દેતો. ઠીક છે, હું દરેકની વાત નથી કરતો, ફક્ત મારી વાત કરી રહ્યો છું. વર્ષ 2008માં એક વૃદ્ધ માણસ ઉનાળા દરમિયાન મારા સ્ટોર પર આવ્યો. તેણે મને ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શન આપી. મેં દવા વાંચી અને બહાર કાઢી તો તે દવાનું બિલ 560 રૂપિયા થઈ ગયું હતું. પણ પેલો વૃદ્ધ માણસ પૈસાનું વિચારતો હતો. તેણે તેના બધા ખિસ્સા ખાલી કર્યા, પરંતુ તેની પાસે કુલ 180 રૂપિયા હતા. હું તે સમયે ખૂબ જ ગુસ્સો હતો, કારણ કે મારે તે વૃદ્ધ વ્યક્તિની દવા લેવા માટે ઘણો સમય લેવો પડ્યો હતો અને તેનાથી ઉપર તેની પાસે પૈસા પણ નહોતા. એટલે મને વધુ ગુસ્સો આવે તો વૃદ્ધ માણસ દવા લેવાનો ઇનકાર પણ કરી શક્યો નહીં. કદાચ તેને દવાઓની તીવ્ર જરૂર હતી. ત્યારે વૃદ્ધે કહ્યું, મદદ કરો ને ભાઈ, મારી પાસે પૈસા ઓછા છે અને મારી પત્ની બીમાર છે, મારે આ દવાની ખૂબ જરૂર છે. અમારા બાળકો પણ અમને પૂછતા નથી. હું વૃદ્ધાવસ્થામાં મારી પત્નીને મરતા જોઈ નહીં શકું. પરંતુ મેં તે સમયે તે વૃદ્ધની વાત સાંભળી નહીં અને તેને દવા પાછું મૂકવાનું કહ્યું. અહીં હું એક વાત કહેવા માંગુ છું કે હકીકતમાં એ વૃદ્ધ વ્યક્તિની દવાની કુલ રકમ 120 રૂપિયા હતી. ભલે મેં એમાંથી 150 રૂપિયા લીધા હોત તો પણ મારે 30 રૂપિયાનો નફો થયો હોત. પણ મારા લોભે તે વૃદ્ધ લાચાર વ્યક્તિને પણ છોડ્યો નહીં. ત્યારે મારી દુકાન પર આવેલા બીજા ગ્રાહકે તેના ખિસ્સામાંથી પૈસા કાઢ્યા અને તે વૃદ્ધની દવા ખરીદી લીધી, પરંતુ તેની પણ મારા પર કોઈ અસર નહોતી. મેં પૈસા લીધા અને વૃદ્ધને દવા આપી. ધીમે ધીમે સમય પસાર થાય છે. વર્ષ 2009 આવી ગયું છે. મારા એકમાત્ર પુત્રને મગજની ગાંઠ છે. પહેલા તો અમને ખબર નહોતી, પરંતુ જ્યારે તેનો ખ્યાલ આવ્યો ત્યારે પુત્ર મૃત્યુની ધાર પર પહોંચી ગયો હતો. પૈસા વહેંચતા રહ્યા અને છોકરાની માંદગી વધુ વકરી ગઈ. પ્લોટ વેચ્યા, જમીન વેચી અને અંતે મેડિકલ સ્ટોર પણ વેચી દીધી. પરંતુ મારા પુત્રની તબિયત બિલકુલ સુધરી નહીં. તેનું ઓપરેશન પણ થયું અને જ્યારે બધા જ પૈસા નીકળી ગયા ને હાથમાંથી, ત્યારે આખરે ડોક્ટરોએ મને મારા દીકરાને ઘરે લઈ જઈ તેની સેવા કરવાનું કહ્યું.
તે પછી મારા પુત્રનું 2012માં અવસાન થયું. આજીવન કમાયા પછી પણ હું તેને બચાવી શક્યો નહીં. 2015માં હું પણ લકવાગ્રસ્ત થયો અને ઈજાઓ પણ થઈ હતી. આજે જ્યારે મારી દવા આવે છે ને, ત્યારે તે દવાઓ પર ખર્ચવામાં આવેલા પૈસા મને ડંખ મારી દે છે, કારણ કે હું તે દવાઓની વાસ્તવિક કિંમત જાણું છું. એક દિવસ હું મેડિકલ સ્ટોર પર કેટલીક દવાઓ લેવા ગયો હતો અને 100 રૂપિયાનું ઇન્જેક્શન મને 700 રૂપિયામાં અપાયું હતું, પરંતુ તે સમયે મારા ખિસ્સામાં ફક્ત 500 રૂપિયા હતા અને મારે ઇન્જેક્શન વિના જ મેડિકલ સ્ટોરથી પાછું આવવું પડ્યું. તે સમયે મને એ વૃદ્ધ વ્યક્તિની ખૂબ યાદ આવી અને બાદમાં હું મારા ઘરે ગયો. હું લોકોને એટલું જ કહેવા માંગુ છું કે આપણે બધા કમાવવા બેઠા છીએ એ ઠીક છે, કારણ કે દરેકનું પેટ છે, પરંતુ કાયદેસર કમાઈ, પ્રામાણિકપણે કમાઈ. નબળા સહાયક લોકોને લૂંટીને પૈસા કમાવાની સારી વાત નથી, કારણ કે નરક અને સ્વર્ગ ફક્ત ત્યાં જ નહીં, તે અહીં પણ ભોગવવું પડે છે અને આજે હું નરક ભોગવી રહ્યો છું. પૈસા હંમેશા મદદ નથી કરતા. હંમેશા ભગવાનનો ડર રાખીને ચાલો, તેમનો નિયમ મક્કમ છે, કારણ કે કેટલીક વાર નાના લોભ પણ આપણને મોટા દુઃખોમાંથી ધકેલી શકે છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો તથા અમારા ફેસબુક પેજને ફટાફટ ફોલો કરી દો. ધન્યવાદ.